આજે હું આવી રહ્યો છું મોમાઈ માતાજીના પવિત્ર મઢમાં. આ સ્થાન માત્ર એક મંદિર નથી, પરંતુ હજારો ભક્તોના વિશ્વાસનો કેન્દ્ર છે. અહીં પ્રવેશતા જ માં એક અજબ શાંતિ ઉતરી આવે છે, જાણે માતાજી પોતાને ચરણોમાં બોલાવી લેતી હોય. આ મઢની સૌથી મોટી ખાસિયત એ છે કે અહીંનો દિવ્ય માહોલ, અહીંની શાંત હવા અને માતાજીના મૂર્તિના ચહેરા પરનો તેજ ભક્તના મનના તમામ ભારને હળવા કરી દે છે. લોકો કહે છે કે અહીં આવનાર દરેક ભક્તની વ્યથા માતાજી સાંભળે છે અને મનમાં જે માંગે તે માતાજી કોઈને કોઈ રીતે પૂરી કરે જ છે. ગામના વડીલો કહેશે કે પહેલા આ જગ્યાએ માત્ર એક નાનકડો ચાબૂતરો હતો. થોડા દીવા, થોડા ભક્તો, પરંતુ ધીરે ધીરે માતાજીની કૃપા વધતી ગઈ, લોકોની શ્રદ્ધા વધી અને આજે આ મઢ આટલો સુંદર, શાંત અને ઉજળો બની ગયો. આ મઢના દરેક ખૂણામાં એક કહાની છે. કોઈ અહીં પગથિયા ચઢીને પોતાની મન્નત માંગવા આવે છે, કોઈ પોતાની મુશ્કેલી દૂર થઈ જાય પછી ફરી માતાજીના દર્શન કરવા આવે છે, કોઈ અહીં માત્ર શાંતિ મેળવવા આવે છે. પણ દરેકના ચહેરા પર એક સરખો ભાવ, માતાજી પર પૂર્ણ વિશ્વાસ. મઢની વચ્ચે બેઠા માતાજીની મૂર્તિને જોવાથી એક અલગ જ અનુભૂતિ થાય છે. જ્યારે ધૂપદીવો થાય છે ત્યારે હવામાં પ્રસરે છે સુગંધ, ઘંટના મધુર નાદ અને ભક્તોના જય મોમાઈ માતાજીના ગુંજારા. આ ક્ષણે લાગે છે કે જીવનમાં કેટલો પણ તણાવ હોય, માતાજીના દરબારમાં આવીને બધું શાંત થઈ જાય છે. ઘણા ભક્તો કહે છે કે અહીં આવવાથી મન સંતુલિત થઈ જાય છે, પોતે વિચારતા જવાબ મળી જાય છે. મઢ માત્ર ઈચ્છા પૂરી કરવાનો સ્થાન નથી, આ છે મનને મજબૂત બનાવવાનો દરબાર. આજે પણ અનેક પરિવારો સવારે સાંજે અહીં દીવો કરવા આવે છે, માતાજીના ચરણોમાં ફૂલ મૂકે છે, પોતાની વેદના કહે છે, પોતાની ખુશી વહેંચે છે. અને માતાજીના તે મમતા ભરેલા મુખને જોતા જ લાગશે માતાજી હંમેશા પોતાના ભક્તો સાથે છે. આજે મેં પણ અહીં આવી અને હું જે અનુભવ અહીંથી લઈને જઈ રહ્યો છું તે શબ્દોમાં સંપૂર્ણ કહી શકાતું નથી. મઢની આ શાંતિ, આ દિવ્યતા અને આ આશીર્વાદ મારા કેમેરામાં તો કેદ કર્યા છે, પરંતુ હૃદયમાં પણ સદાય માટે કેદ થઈ ગયા છે.
ભગવાન કરે કે જેઓ આ વિડિયો જોઈ રહ્યા છે, મોમાઈ માતાજી તમને અને તમારા પરિવારોને સુખ, શાંતિ, તંદુરસ્તી અને સમૃદ્ધિ આપે. જય મોમાઈ માતાજી.